આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર વનવિભાગ દ્વારા દવ નિયંત્રણ શિબિર યોજાય છે. જંગલને નુકસાન ન થાય અને લોકોમાં જાગૃતતા આવે તે માટે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર પંથકમાં મોટા પ્રમાણમાં જંગલો આવ્યા છે, જેનું રક્ષણ થાય અને જંગલને નુકસાન ન થાય તે માટે જ છે. તે સાથે સાથે લોકોમાં જાગૃતતા આવે તે માટે છોટાઉદેપુર વનવિભાગ દ્વારા દવ નિયંત્રણ શિબિર નાયબ વન સંરક્ષક વીએમ દેસાઈના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું છે.
છોટાઉદેપુર વનવિભાગ દ્વારા દવ નિયંત્રણ તાલીમ ઇકો ટુરિઝમ કેવડી ખાતે યોજવામાં આવી હતી, જેમાં નાયબ વન સંરક્ષક શ્રી વીએમ દેસાઈ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં 50 જેટલા વનરક્ષકો અને 20 જેટલા ગ્રામજનોની ઉપસ્થિતિમાં વનદવ હોળી પહેલાં જે ગ્રામ લોકો સળગાવતા હોય એને કાળજી રાખવા માટે અને એને નિયંત્રણ કેવી રીતે કરી શકાય તેનો ડેમો રાખી અને સમજ આપવામાં આવી હતી. વધુમાં વધુ લોકો આ હોળીના તહેવારમાં જંગલોમાં જે દવ લગાડે છે એ ના લાગે અને આપણી કુદરતી સંપત્તિમાં જે મોટું નુકસાન થાય છે એ ટાળવા માટે અત્યારથી જ વન વિભાગ છોટાઉદેપુર દ્વારા આ કવાયત હાથ શરૂ કરવામાં આવી છે.